નર્મદા જિલ્લાના આદિવાસી વિસ્તારમાં હાઇપરટેન્શન, બ્લડ પ્રેશર, બીપીના બાવીસ હજાર બસો છેતાલીસ દર્દી અને ડાયાબિટીસના દસ હજાર પાંચસો ત્રેસઠ દર્દીઓ નોંધાતા આરોગ્ય તંત્ર દોડતું થઈ જવા પામ્યું હતું. સારવાર અર્થે આવતીકાલે વીસમી ફેબ્રુઆરીથી એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી બ્લડ પ્રેશર, ડાયાબિટીસના દર્દીઓની મેગા નોંધણી ઝુંબેશ હાથ ધરવામાં આવશે. રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્ય સાથે નર્મદા જિલ્લામાં વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓની મેગા નોંધણી ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. એનપીએનસીડી પ્રોગ્રામ અંતર્ગત બિન ચેપી રોગના સ્ક્રીનિંગ, નિદાન અને સારવાર માટે ખાસ અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે, જેનો લાભ દરેક ત્રીસથી વધારે ઉંમરના નાગરિકો લઈ શકે છે. આ ઝુંબેશ હેઠળ નિઃશુલ્ક બ્લડ પ્રેશર, ડાયાબિટીસની ચકાસણી, શંકાસ્પદ દર્દીઓનું તાત્કાલિક નિદાન, દવા ઉપલબ્ધ તેમજ ઘરે ઘરે આરોગ્ય ટીમ દ્વારા તપાસની સુવિધા ઉપલબ્ધ થશે. નજીકના આરોગ્ય કેન્દ્ર, જિલ્લા હોસ્પિટલ, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ કેન્દ્ર અથવા આયુષ્માન આરોગ્ય મંદિર સબ સેન્ટર અને ખાતે નોંધણી કરાવી શકો છો. નર્મદા જિલ્લામાં ત્રીસ વર્ષથી વધુ વયના લોકો ત્રણ લાખ સત્તાવન હજાર સાતસો બ્યાસી, જેમાં જિલ્લામાં હાઇપરટેન્શનના બાવીસ હજાર બસો છેતાલીસ દર્દી, જ્યારે ડાયાબિટીસના દસ હજાર પાંચસો ત્રેસઠ દર્દીઓ નોંધાયેલા છે. આશા વર્કર, આરોગ્ય કર્મચારી, આયુષ્માન આરોગ્ય મંદિરની ટીમે ઘરે ઘરે આવી નોંધણી કરશે. આ માહિતી સંપૂર્ણપણે ગુપ્ત રહેશે. ત્રીસ વર્ષ કે તેથી વધુ ઉંમરના દરેક નાગરિકે વર્ષમાં બે વાર બીપી અને ડાયાબિટીસની ચકાસણી કરાવવી જોઈએ, જેથી સંપૂર્ણપણે નિઃશુલ્ક છે. આ પ્રસંગે પત્રકાર માટે વિનામૂલ્યે બીપી, ડાયાબિટીસ ટેસ્ટ કરવામાં આવ્યો.
આજે અહીં કલેક્ટર ઓફિસ પાસે જે હાઈ બીપી બીપી અને ડાયાબિટીસનું ચેકિંગ ચાલી રહ્યું છે, એ અમારા જેવા કર્મચારીઓ માટે આશીર્વાદરૂપ લાગે છે, કારણ કે ઘણીવાર અમે ત્યાં દવાખાને કે બીજી લેબોરેટરી પર જવા કરતા હું કામના ભારણમાં સીધા ઓફિસે આવતા હોઈએ, તો આજે મારે આ વસ્તુ થઈ ગઈ. હું જે હું છેલ્લા પંદર વીસ દિવસથી વિચારતો હતો કે આજે જવું, કાલે જવું, ક્યાં જવું, હું તો આ તો સામે ચાલીને આવ્યો. તો આ એક પ્રયોગ ખરેખર ઘણા બધા માટે અસરકારક પ્રયોગ બની રહેશે એવું પણ લાગે છે અને ઘણા બધા લોકો પણ લાભ લઈ રહ્યા છે અને કર્મચારીઓએ પણ હું એમના ટાઈમે આ ટેસ્ટ કરાવી, વિનામૂલ્યે થતો ટેસ્ટ કરાવી પોતાના આરોગ્યની કાળજી રાખવા જેવી છે. આજે મેં જ્યારે બીપી અને ડાયાબિટીસનો ટેસ્ટ થયો અને ડાયાબિટીસ ફ્રીનું રિઝલ્ટ આવ્યું તો મનને હર્ષ થઈ અને બીપી પણ બોર્ડર લાઇન પર ગણાય એવું જ્યારે જણાયું, તો હવે એના માટે મારે શું કાળજી રાખવી એના માટે હું એલર્ટ થયો.
આરોગ્ય વિભાગ દ્વારા જ્યારે આ પ્રોગ્રામ કરવામાં આવી રહ્યો છે એ ખરેખર સરાહનીય છે, હા, અનુકરણીય છે અને ખરેખર લોકો માટે આશીર્વાદરૂપ છે. દેવેન્દ્ર જોશી, તલાટી કમ મંત્રી.
ઓકે સાહેબ, આ કયું અભિયાન કાલથી ચાલુ કરવામાં આવે છે અને એનું કારણ શું મુખ્ય?
વીસમી ફેબ્રુઆરીથી એકત્રીસમી માર્ચ દરમિયાન અ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા એનસીડી સ્ક્રીનિંગ, ડાયાબિટીસ અને હાઇપરટેન્શનના દર્દીઓ, બીપીના દર્દીઓની નોંધણી, તપાસ અને સારવાર માટેની મેગા ઝુંબેશ શરૂ થઈ રહી છે. અ, આપણા જે જીવનની પદ્ધતિ છે એમાં ફેરફારો થવાથી લાઇફસ્ટાઇલ રોગો જે છે, નોન કમ્યુનિકેબલ ડિસીઝ, બીપી અને હાઇપરટેન્શન વધી રહ્યા છે. એટલે ત્રીસ વર્ષથી ઉપરના તમામ નાગરિકો નર્મદા જિલ્લાના અને સમગ્ર રાજ્યના સાથે અ, આરોગ્યની ટીમો જે છે એ ઘરે ઘરે જઈને બ્લડ પ્રેશર અને અ, ડાયાબિટીસનું સ્ક્રીનિંગ કરશે અને નેશનલ કમ્યુનિકેબલ ડિસીઝ પ્રોગ્રામનું જે પોર્ટલ છે ભારત સરકારશ્રીનું, એના ઉપર નોંધણી એન- એના માટેની આ મેગા ડ્રાઈવ છે. આ નોંધણી કરાવવાનો મુખ્ય ફાયદો એ છે દરેક નાગરિકોને કે આપણે ત્યાં નાની ઉંમરમાં જે અ, રોગોનું પ્રમાણ વધ્યું છે, બીપી, ડાયાબિટીસ અને કાર્ડિયાક એટેક ને એ બધું, એની વહેલાસર ખબર પડે ને વહેલાસર ખબર પડે તો નિયમિત રીતે આ સારવાર કરવાથી આ રોગો નિયંત્રણમાં થાય, અ, શરીરને નુકસાન થતું અટકે અને દવાઓ નિયમિત લેવાથી આપણા જે અગત્યના અંગો છે, હૃદય, કિડની અ, વગેરે અંગો છે, એને નુકસાન થતું અટકે, આપણા જીવનની ગુણવત્તા સુધરે અને અ, અકાળે થતું મૃત્યુ અટકે. ઉપરાંત જે પંગુતા આવી જાય છે, આપણે ડિસેબલ થઈ જઈએ છે અને જીવન પર પથારીવશ થઈ જાય છે, એ થતું અટકે. એ માટેની આ નાગરિકોના સ્વાસ્થ્યની સુધારણા માટેની આ ઝુંબેશ છે, તો એમાં આપણે સૌ સહભાગી થઈએ.
નર્મદા જિલ્લામાં બીપીના અને ડાયાબિટીસ.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.